ગુજરાત ગોલ્ડ કોઈન ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણો દોસ્ત, આપણો હોસ્ટ મોહસિન શેખ. સરકાર દ્વારા ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની છૂટ આપવા બાબતે Social Democratic Party of India Valsad જિલ્લા કમિટી દ્વારા પણ નિંદા કરવામાં આવી. આ નિર્ણયને પરત લેવાની માંગ કરી સુરત, માંગરોળ, બનાસકાંઠા, નવસારી તથા વલસાડ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું. એસડીપીઆઈ પાર્ટી વલસાડ જિલ્લા પ્રમુખ મુખ્તાર શેખ દ્વારા જણાવવામાં આવ્યું કે ગુજરાત જે મહાત્મા ગાંધીજીની જન્મભૂમિ છે અને જ્યાં દારૂની છૂટ આપવું એ મહાત્મા ગાંધીજીનું અપમાન છે. દારૂ જે અપરાધોનું જડ છે. દેશમાં છૂટ આપવા જેવી ઘણી બધી પોલિસીઝ, યોજનાઓ છે, જેનાથી દેશનું અને ગાંધીજીના ગુજરાતનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે છે. દારૂની છૂટ કરવાથી નવયુવાન બરબાદ થઈ જશે. દારૂ પીનાર વ્યક્તિ પોતાના પર કાબુ જાળવી શકતો નથી. મોટે ભાગે દારૂ પીને મહિલાઓ ઉપર અત્યાચાર થવાના કિસ્સાઓ જોવા મળે છે અને દારૂની છૂટથી અકસ્માતોના કિસ્સાઓ વધવાની શક્યતા હોય છે. માટે આ સરકારનો નિર્ણય ચોંકાવનારો નિર્ણય હોવાનું જણાવ્યું હતું. એસડીપીઆઈ આ તમામ જિલ્લા કમિટીએ ગુજરાત સરકારના આ નિર્ણયને પરત લેવાની માંગ કરી હતી. તેમજ એસડીપીઆઈ પાર્ટી તરફથી ગુજરાતભરમાં દારૂની છૂટ આપવા બાબતે વિરોધ પ્રદર્શન જોવા મળશે. બ્યુરો રિપોર્ટ મોહસિન શેખની સાથે હમીદ શેખ, વલસાડ, ગુજરાત.
મેડમ, આજે અમારું આવવાનું કારણ છે ગાંધીનગરમાં જે ગિફ્ટ સિટીના અંદર જે દારૂની છૂટ આપવામાં આવી છે, તો દારૂની છૂટ આપવા બદલ જે તમે આપણે બધા જ જાણીએ છીએ કે એના રિએક્શનો શું છે કે હાલની યુવા પેઢી જે આપણા દેશનું ભવિષ્ય છે, એ દેશનું ભવિષ્ય બરબાદ થઈ જશે અને મહિલાઓના ઉપર થનારા અત્યાચારોમાં પણ વધારો થશે. કેમ કે દારૂ પીધા બાદ કોઈ પણ વ્યક્તિ પોતાના હોશમાં હોતો નથી અને પોતાના હોશ ખોઈ દીધા બાદ તે વ્યક્તિ બલાત્કાર, કોઈ મર્ડર જેવા ક્રાઇમ ઊભા કરે અને તેના પછી જો કોઈ પણ મોટી હાનિ ઊભી કરે તે આપણા દેશ માટે કે આપણા ગુજરાત રાજ્ય માટે ખૂબ જ શરમનાક વસ્તુ છે. અને ગાંધીજીનું ગુજરાત આપણે નાનપણથી બોલતા આવ્યા છે, તો ગાંધીજીના ગુજરાતમાં જો આ દારૂ ચાલુ કરવામાં આવ્યું છે તે ગાંધીજીનું અપમાન બરાબર છે. તો અપમાન ન થાય તે માટે દારૂને બંધ કરવામાં આવે તે મુદ્દે આપશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવે છે.
કેમ છો મિત્રો? આપણે આવ્યા છે વલસાડ શહેરના વલસાડ જિલ્લા કલેક્ટર ઓફિસ પર. અહીં કેટલાક લોકો ભેગા થયા છે જે પાર્ટીના કાર્યકર્તાઓ લાગે છે.
આજ રોજ અમે 3 જાન્યુઆરી 2024ના રોજ કલેક્ટર મેડમને આવેદનપત્ર પાઠવ્યું છે અને અમે માંગ કરીએ છીએ, દારૂ હટાવો, દેશ બચાવો, દારૂ હટાવો, ગુજરાત બચાવો. ગાંધીજીનું ગુજરાત જો ગાંધીજીનું ગુજરાત છે તો ગાંધીજીના ગુજરાતમાં આવી જે આ દારૂની છૂટ આપવામાં આવે તો શું આ ગાંધીજીનું અપમાન નથી? ગાંધીજીના ગુજરાતમાં આવી બધી ગેરપ્રવૃત્તિઓ જો ચાલુ કરવામાં આવે તો ગાંધીજીના અપમાન કરતાં આ બીજી કોઈ વસ્તુ ન હોઈ શકે. અને જેમ કે આપણે બધા જાણીએ છીએ કે આ દારૂના શું શું રિએક્શનો છે. આ દારૂ પીધા બાદ વ્યક્તિ હોશમાં રહેતો નથી અને દારૂના નશામાં મોટા મોટા ક્રાઇમો કરી બેસે છે, જેમ કે બલાત્કાર, મર્ડર જેવા મોટા મોટા ક્રાઇમો ઊભા થાય છે. દારૂના નશામાં વ્યક્તિ શું કરી બેસે છે તે પોતાને એને હોશ હોતો નથી. અને જો આપણા દેશમાં છૂટ આપવા માટે આ દારૂનો જ વિષય મળ્યો, જો છૂટ આપવી હોય તો આપણા દેશના યુવાઓને વિકાસની છૂટ આપો. વિકાસ કરવો હોય તો આપણા દેશમાં બેરોજગાર છે, રોજગારી કરો આપણા દેશ માટે. આપણા ગુજરાત રાજ્યમાં એવા ઘણા બધા મુદ્દાઓ છે જેને આપણે હમણાં સુધી સોલ્વ કર્યા નથી. લોકોમાં આજે આપણે જોઈએ છે લોકોની ગરીબી, લોકોને પડતી તકલીફો, એ બધી તકલીફોનો બધો નિર્ણય, એ બધા નિર્ણય લો કે એને સોલ્યુશન આવે. હાલમાં દેશના પ્રધાનમંત્રીશ્રીએ બેટી બચાવનો જે નારો આપ્યો છે, હું એમ કહું છું કે આ દારૂના નશામાં ધૂત ફરનારા લોકો જે દારૂના નશામાં ફરે છે એ વ્યક્તિઓને, આ બેટીઓને કઈ રીતે બચાવી શકાશે? દેશની બેટીઓ સાથે આવા બધા જે ક્રાઇમ થશે તેના માટે આ દારૂ જવાબદાર છે. દારૂનો નશો આપણે બધા જ જાણીએ છીએ કે કઈ હદ સુધી પહોંચે છે. મહિલાઓ પર થનારા અત્યાચારો, અમે તમને એક મિસાલ તરીકે હું બતાવું કે ઘણી જગ્યાએ આપણે જાણીએ છીએ કે આ દારૂના મુદ્દાને લઈને કેટલા બધા કેસો ઓલરેડી કેસ કોર્ટમાં રજીસ્ટર્ડ છે કે એક મહિલા જે બિચારી પોતાના ઘર ગુજરાન માટે કમાણી કરતો હોય, તેનો ઘર કરતી હોય, તેના ઘરનો વ્યક્તિ દારૂ પીને નશામાં ધૂત ફરતો હોય, તે મહિલા લોકોના ઘરે વાસણ કપડાં કરીને પોતાના બચ્ચાઓનું ઘરનું ગુજરાન ચલાવે છે. આ વ્યક્તિ નશાના હાલતમાં ધૂત ફરનારો વ્યક્તિ જે એ મહિલા પાસે જે કમાણી, જે રકમ આવે છે તે પણ છીનવીને લઈ જાય છે અને દારૂ પીને પોતાનો નશો પૂરો કરે છે. આજે અગર જો આ દારૂનો આજ જો છૂટ આપવામાં આવશે તો આગળ ચાલતા ખાલી ગાંધીનગર નહીં, આગળ ઘણા બધા ગુજરાતમાં જિલ્લાઓ છે, એ બધા જ જિલ્લાઓમાં આ છૂટ આપવામાં આવશે. ને હું આ ગેરંટી સાથે કહું છું કે આજે આ એક જિલ્લામાં છૂટ આપવામાં આવી છે, આગળ ઘણા બધા જિલ્લાઓમાં આ દારૂની છૂટ આપવામાં આવશે. અને મહેરબાની કરીને આ આપણા દેશ, આપણા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને નિવેદન કરું છું કે આપવી હોય તો આપણા ગુજરાત રાજ્ય માટે ઘણી બધી છૂટો છે જે આપવા લાયક છે. આ દારૂની છૂટ આપીને શું આપણા દેશના ભવિષ્યને બરબાદ કરવા માંગો છો? આપણા દેશની યુવા પેઢી જે આપણા દેશનું ભવિષ્ય છે તે બરબાદ થઈ જશે આ દારૂના લતના કારણે. આ દારૂને બંધ કરો.
તો સાહેબ, તમે જેમ જણાવ્યું કે દારૂની છૂટ આપવાથી આ ભવિષ્ય બરબાદ થઈ જશે, તમારી વાત સાચી છે. તો તમારી પાર્ટીને લઈને આ ગુજરાતમાં કઈ કઈ જગ્યા પર આનું વિરોધ પ્રદર્શન થયું છે?
અમારી પાર્ટીને લઈને આખા ગુજરાત રાજ્યમાં માંગરોળ, નવસારી, બનાસકાંઠા અને અમારા વલસાડ જિલ્લામાં પણ એનો વિરોધ આજે કરવામાં આવી રહ્યો છે. અને આ દારૂ બંધ કરવામાં આવે ને તો અમે આનો વિરોધ કરતા જ રહીશું અને આગળ જરૂર પડે તો આના પ્રત્યે અમે આંદોલન પણ કરશું.
શું ગુજરાતભરમાં વિરોધ થશે?
ગુજરાતભરમાં વિરોધ થશે. અમને જો જરૂર પડે તો અમે આ દારૂ બંધ કરવા માટે રોડ પર પણ ઉતરશું અને જેટલું બની પડે પૂરેપૂરો આનો વિરોધ કરશું.
શું માંગ કરો છો સરકારથી? આ જે નિર્ણય લીધું છે તો તેમાં તમારી પાર્ટી તરફથી શું માંગ શું છે સરકાર?
અમે એવી માંગ કરીએ છીએ કે આ દારૂ બંધ થવો જોઈએ. દેશનું ભવિષ્ય, અમારા ગુજરાત રાજ્યનું ભવિષ્ય બચાવવું હોય તો આ દારૂ બંધ કરવું જોઈએ. કેમ કે દારૂ એક એવો નશો છે જે આજની યુવા પેઢીને અને આવનારા લોકોના ભવિષ્યને બરબાદ કરશે. અને લોકોના ભવિષ્ય બનાવવા માટે સરકાર બેઠી છે કે બરબાદ કરવા માટે બેઠી છે એ કંઈ સમજાતું નથી. કેમ કે આ જે સરકાર છે એમણે લોકોના હિતમાં નિર્ણયો લેવા જોઈએ. લોકોને દારૂ પીધા બાદ નશામાં મોટા મોટા ક્રાઇમ સર્જે એવા નિર્ણયો ના લેવા જોઈએ. કેમ કે આ નિર્ણયો બધા જ જાણીએ છીએ કે આ નિર્ણયો લોકોના નુકસાન માટે જ છે અને આવા નિર્ણયોને રદ કરવામાં આવે.
તો મિત્રો, જેમ કે આપણે જોયું કે વલસાડ જિલ્લા કલેક્ટર ઓફિસમાં Social Democratic Party of India તરફથી ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં જે દારૂની છૂટ આપવા બાબતે એ લોકોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ મુખ્તાર શેખ, જે સોશિયલ ડેમોક્રેટિક પાર્ટી ઓફ ઇન્ડિયાના વલસાડ જિલ્લા પ્રેસિડેન્ટ છે, તેમના તરફથી જણાવવામાં આવ્યું કે આના વિરોધ પ્રદર્શનમાં ગુજરાતભરમાં ઘણો બધો વિરોધ થયો છે અને વલસાડમાં પણ વિરોધ કરવામાં આવે છે. તો આવી જ એક્સક્લુઝિવ ન્યૂઝની સાથે બની રહો ગોલ્ડ કોઈન ન્યૂઝની સાથે. Thank you, ધન્યવાદ.